દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સગનલાલ હેરતા કેટલો મારે સાહેબ.
અંકુલભાઈ, હે મઈ જ નાખ્યો છે મન તો લાગે.
એટલે હું તો માનતો જ નહીં ભગત માર ખાવું, હું માનતો જ નહીં.
માર ખાય ભલ ભલા માર ખોય. પેલા તો બે જણા હતા.
બે જણા સાચી વાત છે, બે જણા ચોક મારે હોય, નકર એકલા તો કોઈ ગોઠાયો નહીં ભગત મારો ભાઈ.
વાત તમારી સાચી, પણ બધું ઓકાજી નો છે.
અરે વોક તો એનો નહીં ભગત નો, સરપંચ નો વોક છે. પોણી તો સરપંચ ના ખેતરમાં જ જાય છે.
પણ કોલભાઈ, આમાં કેવું છે ખબર છે? એ ભગત છે ને એ ગોડો છે, ખબર જ પડતી નહીં ને.
તું કઈનો મહી નાખ્યો મહી નાખ્યો કરે નહીં, ઘોડો નહીં કોઈ ભગત.
તાન તમને શી ખબર નહીં, પણ મઈ જ નાખ્યો છે તાણ.
તારે મહી નાખો શકું? એટલે ગમે તેવો મારો ભય થઈ રહ્યો
પણ કોલભાઈ, એ ડુબાડી ને ડુબાડી ઓછો નહીં વરાગ ગયો પાછા.
એ તો મને ખબર છે, એટલો બીજો ભયમો થઈ રહ્યો.
ભગત નો ઓક ના હોય ને તો એનો ઓક કાઢે ઓછો રહ્યો.
એટલે હું ના પાડી હતી ભગત ને, હું કોઈ સરપંચ નો વોક હશે ને તો સરપંચ નહીં ગોઠી એવા.
વાહ, પણ ભગત ના લડવા જવાય જ ના હોમું. હાથે કરી મોત માગ્યું છે નહીં.
વાત સાચી છે, પણ કેટલા સઠેર આવી ગયા યાર હવે ગમમાં.
કોલભાઈ, ઓ કશું દેખાતું તો હા ને પાછું હેઠજો.
હેડ હેડ સગનલાલ હેડકા કેટલા છે, તું મારા ભાઈને મહી ખાયો છે કે?
પણ કોલભાઈ, તમને કીધું એટલા લે અમે ગુનો કર્યો કોઈ?
એટલે ગુનો નહીં કર્યો
એટલે કોલભાઈ આખો ખુઈ રહ્યો.
ભગત. ઓલે ભગત, ઓલે ભગત, કેટલું વાજ્યું
મરી ગયો. હા
હા કના
કેટલું વાજ્યું તને?
શું વાજ્યું ભાઈ?
આ તો જીવા લે.
કશું વાજ્યું નહીં મન તો
તને આવ્યો કે ભગત ને મહી નાખ્યો?
કમ્પ્લીટ નહીં. જો ઘૂઘરા જેવો છે હું તો.
ભગત મારા ભાઈ હોવરનો થજે.
એટલે હું થયું પણ એમ તો કયો
એટલે આ મને તો મને ગભરા દીધો છે કે પેલા સરપંચ એને મહી નાખ્યો ભગત ને.
એટલે તમે લડવા જતા ને કોક તાન, તમે પેલા ડેલિગેટ ના સરપંચ બધા આમ અમે આમાં થઈ ગયા તાન.
કને મારે મન લે તો હું વાત કરી હું વાત કરી હાથમાં જાય નહીં મારા, હું હમો હમો થઈ જાય.
ભગતરા કોઈ કણ હું લે હોઈ રહ્યું છું તાન તું?
મારી માં જીતમ સગાલા ના ઊંઘી રહું. એક વાત કહું, એને મારતા હતા તું પણ ભારે તું
પણ હું પૂરું જોવા જ નહીં રહ્યો.
તામ પછી એમ તો હું બોલ બોલ કરે, અફવા ફેલાવી. આ જુઠ્ઠો, આ જુઠ્ઠો બોસા, આ જુઠ્ઠો એકદમ.
પણ કોલ ભાઈ, મારા મનથી પેલા બે જણા હતા કોઈ મહી નાખ્યું અને
ખબર છે, મને ખબર હતી કે મારો ભગત કદી માર ના ખાય,
કો ભાઈ એ તો લગી હાથમાં આવીને કઈ બેનાયા એ તા ગામમાં રોમ બોલો ભાઈ, રોમ થઈ ગયો હોય તાન.
તે પણ લડો તાન લડો.
પણ તને આવી અફવા પેલા કોને કીધું તું?
હા નહીં ખબર ખોલ ભાઈ.
ઓય મારા સાથીના ધબકારા વધી ગયા હતા, ખબર છે તને?
પણ ખોલ ભાઈ, આમાં પૂરું હું જોવા નહીં રહ્યો ને એટલા માટે એ તો સારું કર્યું તમને કીધું કે એને મરી ગયો કે ના હોય કણા રે.
તું બંધ થા, તું બંધ થા, ગહેરા બોલતા આવો નહીં આવતું તને લે.
એ ભગત, ગરમી નહીં કરવાની હો.
તાન એક વાત કહું
અલે હાથ લેતો રાખી વાત કરે, તું અફવા વેલા આવી તા એમ કે ને પેલા
અને પકોલ ભાઈ, આ તમને કીધું એ ગુનો કરે કોઈ?
કે ભગત ને કે મહી નાખ્યો.
કો ભાઈ, ઓનો વિશ્વાસ ના કરે. આ તો આખું જિંદગી જુઠ્ઠું બોલે, જુઠ્ઠું પકડો નકા હું મહિના છો હાલ.
અલે અલે ભગત અને ઉભા રસ્તામાં કે ખબર તારો ભાઈ ગયો ભગત.
ભાઈ ભાઈ નહીં, તું જતો રહી આમાં હેડવાન કર ના કમરા.
મન સપનું આવી ગયું તું મરી ગયો.
એ ઘરા હું સપનું આવજો એટલે
તાના આવું પાવા લઈ લઈને હવે આવો તાન કોળ ભાઈ.
એટલે શાંતિથી બોલ કે પણ આ ઉભા રસ્તા મારો આ ગાઈડ ના એવું કેમ ભગત ના હોમું ખળાય પાછો.
એ તો ખોળ ભાઈ સારું કેવાય, આ તો બચી ગયો, આ તો મારા ભેગો હતો. આ પેલા બે જણા કાર થઈ રહ્યા છે.
તું ભાઈ એડવાન્સ કર ના આવી આવતો ના કરી હોમો આવી. હે ભગત
એ હેડવાન કર આખી. આ વાત કહું, આજ પછી કદી હમું ના મળતું ને કે તને ઉપર પોકાઈ દી કહી દીધું.
જો કા પોળી ફાળો તાન
હા તું એ હેડ ઘેર આપડે.
એ તું હા ખા હા ખા, હજુ તો ખબર નહીં મારી તો.
સગનલાલ તું નીકળી આવી ઘેર જતો. હેડ ભગત ઘેર.
હેડો ઘેર નહીં પણ મારો પણ પેલા બેન હોઘવાણી હજુ તો હા ખો તમે પે ડેલિગેટ ને સરપંચ બેન
અલે ઘેર ના તું આમ નહીં હોગવા હોગ કઈ નહીં હોગવા વાળી હોગવા વાળી થઈ ગઈ છે.
તમે ડોન કરો હાલ, હું આવું છું ઘેર જો.
જો આવી એક વખત તો આને ફરક બિહારી છે
વા લઈ જો લઈ જો લઈ હાથ ચુકલો મરે નહીં ને, હાથ ચુકલો મરી ગયો લ્યા.
તમે ઘેર જો, હું આવું છું હમણાં અડધા કલાક ચીરી આવશું ને એટલે હમાસર આવી જાય ગામમાં આવી જાય રૂમાલ લઈને.
ભગત આવી લેવા નહીં આવું પાછો.
તો આશું તમારે લેવા નહીં આવવું પડે, હું હમણાં આવી ગયો હમાસર હાલવા.
જો આ વખત જો ખોળ ભાઈ હાથ ચુકલો હો.
એટલે તું ભાઈ હેડ નહીં યાર, જો જો કરી રહ્યો કઈ નો
તાર એ કે સા કે રૂમાલ લઈને આવી જજો, તાર મારવા જ જાય છે રહ્યો.
એ તો બે જણા કાપી નાખીને આવશે.
કાપી નાખી નહીં પટી જ કરો તમે તાર.
તું હવે આવા આમાં તારા આવતો ના મને. પેલો અલ્લર હોત કરતા કરતા મારે આવવું પડ્યું છે. જવા દે ઘેર.
ભગતના ઘેર જઈને ધમકી તો આલી છે ભગતની ડોશીને, પણ જો ભગતને ખબર પડશે ને કે એકલો ચોક ભેગો થયો તો મારા વગર નહીં મળે. અને આ સરપંચ ખરા ટાઈમે શિખર અંગાત હોતા જ નહીં, તો નાહી જોઈ પંચાયતમાં જતો રહ્યો કોઈ વહેલા વહેલા જવું તો સર ઓઠા ઓઠા પંચાયતમાં વકી જાઉં તો ભાઈ આ ખાલી હોમો ના મરે ભગત તો ભાઈ ખાલી. આ સરપંચ કહેતા હતા કોઈ દેખાય ને ભગત એવો ફોન કરી દેજે, પણ હું એ નંબર કાઢીને જ મેલો, દેખાય ને એવો ફોન કરી જ દઉં. જવા દેજે ગાય ઘા, જતો જ રહું, સરપંચના જોડે જ રહું છે. હમણાં શેટું પડવું આમાં આવે છે ના શેટો થઈને રહેવા દેજે.
એ એ અમાય અમાય ડેલિગેટ અમાય અમાય તું અમાય અમાય તું ભોર તો જોલે પેલો તો જે કે છે સરપંચ તો જ્યો.
શું છે ભગત? કોણ એને હું હવારોનો હું ગુજવા દેખાતા જ નહીં.
સાચું બોલો સાચું બોલ, ડુબલાન કે તો જે કે નકર તમે આવી ગયો અમે ખેંચી અમાય
એટલે ભગત મને શું કામ મારી
કામાં ડોશી મારી ગયો નહીં ભૂલી જાઓ, ખબર નહીં તમને લે. હા કાલે કાલે મારતી?
ચણા મારી તારી ડોશીન?
હા કને મારી જુઠ્ઠું બોલી વર્ધે.
તારી ડોશીન તો જોયે પંદર દાડા થયા, પંદર દાડા
તું બંધ થા. કાલ તું ને બે આયા તા ડુબલો બે જણા મારા ઘેર
એટલે આયા તા રોતી હતી ને એટલે પાછા વળી ગયા તા, ચોય મારી નહીં.
કે મારા ડોશી તે ઠુહા મિલાતા ઠુહા મિલાતા ને નકર અમે ખેંચી ભોય પડે અમારા.
લ્યો ભગત મહી નાખો, અમે તો અમે ચો તમારે પોકવાના આવીએ.
હા તમે કાલની ખબર ભૂલી ગયા તા, મારો હાથમાં રાખે ને તમે તે પાઘડી નહીં મેલું, તમારી પાઘડી નહીં મેલું.
નાવાની થોડી જગ્યા લે તો દોડીને નાહી જવું છું.
અમાય અમાય તો માં વાકો પડી જાય. એ ઉભો લ્યા, ઊભો કાયા ઊભો તું ઊભો.
ઉઠ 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 ગયરા મને મને નાખું તું લે અમાય
ભગત જવા દે કઈ યાર,
તો લે તો સરપંચ છે કે
હું તને કહું છું ખરા ચાંદનો હોગું છું.
તું બધી જોણી કઈ દે નકા મહિના છો રાખજે.
લે અમે મહિના પટી ગયા પટી ગયા.
નજીક મેં રૂમનો હાથ ઓમાય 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 જો
અલે ભગત મારે મારે મર જરા નું મારી
મહી નાખું બાબુ તો હપુચો ન તાન
મરી જા રે દે રે દે.
હું
અલે ભગત ઓનો નહીં લે કશું, અલે સરપંચ નો છે બધું.
હું બાબુલા તો અગુ એ કાલને માં ડોશી મારી ગયો આડ્યો.
બાબુ
હું મને હું છે બધું ઘેર હાજુ તો અગુદા
બાબુ ચક્કર આપવા મંડે.
અલે ભગત માં વાતો પર આપણો સરપંચ નહીં બલ્યારો આ હેરે બધું કરાવે.
હું સરપંચ નહીં, તું તો કાં હું લેતો તો તારા ડેલિગેટ નું અગુદા
બસ સર અલે
એટલે
અગુદા ડોશી મારી ગયો, ડોશી મારી ગયો, ડોશી મારી ગયો.
એટલે કોને કીધું? આ તારી ડોશી કોને મારે કોને કીધું?
અલે ભગત મારી વાતો પર સરપંચ ને ચલાવે તાને કાર્યો મારે
એ જ છે જે છે ને આ બધું કરાવે છે, અને નહીં મેળવા તો અગુદા મિલે બાબુલા.
કારો
ખાલી એક વખત સરપંચ ભેગા થયો ને તો તારો હા કાઢ નાખો.
એ ભૂતું કોનો હા કદમ કોઈ કોનો હા કદમ કોઈ તું લે કોનો હા કદમ કોઈ હો હો હું તું
હો લડતા બરોબર ના
ભગત જવા દે, ભગત માફ કરી દે ભગત.
હું માફ કરું નહીં, માફની સજા મોત.
બાબુ સોરા જવા દે કઈ
જંતુ નહીં ચાલે આજે કાલે નહીં કર્યો તું હા કર.
આ ઓ મારતા બરોબર મારે છે સરપંચ નું નામ લે ને તમે હાલ ભગત નાઈ જા. અલે ભગત પેલા સરપંચ આ લાકડી લઈ આયા આયા.
શું આયા સરપંચ? શું આયા?
અલે આ તો તને બચાવ માટે આ તો કીધું નહીં.
નહીં આયા ને આવું હાથ ચુકલા આવશે.
આયા પેલો હમણાં હાલ આવશે તો નાહી જાય, એના કરતા નાહી જા, તારો જીવ બચી જાય એમ કે.
પણ બાબુ એને મને મારો છે ને, જો એને રામ રામ ના બોલાવીએ ને તો થઈ રહ્યું સરપંચ ને બે.
ઓ તારો હાલ આવશે ને ફરી વર્ષે આ માથાનો તારો બાલે આંખને આમ હેડવાન કર. કારો રસ્તા તો ભોણા રહેતો ભગત વચ્ચે ભેગો તો પટાઈ દે હેડવાન કરજે.
ભગત આવું ભગત પડશે, અમે નહીં પડતે સરપંચ ના એકાંત જઈને જેવું કરું છું જો ખાલી.
હવે જા કે સોનો મોનો જા કારો ઘેર હેડે મને એટલે આ ભગતનો પાવર રહી ગયો ના તમારો હપ્તો હપ્તો આવશે ના ઘેર લઈ જજે, ઘેર આવશે મારા તો હાલ દેવાનો પાવરો વાપરો કરવો.
એક દાડો બહાર ગયો ને એમાં તો ફોન ઉપર ફોન તૂટી પડ્યા કે ના આ તો બાર મહિનાથી બહાર ગયો હોય હું ને પેલું ડેપોટી જ બનાવી છે પડી રહી છે. ખબર છે કે સરપંચ નહીં ને તે ઘેરથી હલવું જો ખાલી જો કોક હોય તો હમો ઊંઘા તો ઊંધા ચોખલે ઊંઘ્યો પાછો. એનું નોમય કાઢ્યું ડેલિકેટ ઓ કાળુ કાળુ
હો સરપંચ
તાવ આવ્યો છે, શું થયું છે?
તાવ આવ્યો તો સારું.
નહીં ઊભો થા દવા લે. એટલે તારે એક તાવ આવ્યો આજ એમાં તો હું યાટી ગયો.
ઓહો
ઊભો થા ને એ એ એ એ બંધ કર, બંધ કર આ ઠુંકલા. તું તો નહીં મહિનાનો મોદો તે ઠુંકલા કરી રહ્યો છે. એટલે હું થયું છે એમ તો મોઢાથી ભસ ને કમળા પાસે બે આલ્યો પાસે
હું નહીં થયું એમ કયો કે
તમ તો ભૂઈ ભૂઈ પડ્યો તો લ્યા.
બોય નહીં પર સરપંચ પેલા ભગત પાર દીધો અન તો તાન બાંકો ગોમનો
હા, કયો ભગત પાછો? આ કાળિયો પેલો ફોટાળિયો.
એ તો તાર મુના જેવો હોય ને તો પટાઈ જતો નતો.
ખરેખર બાબુડા
સરપંચ હું કેવું મારો ને હતો મારા બૈરા પાવરા મેટ તો તાર્યો જ કમ આપણે ના કમે.
લે બાબુ, પણ હું અને કહેતો તો કે તું ગામમાં નીકળે ને લે એકલો. એટલે ને ભૂંડી ગયો છે, ઓમ આડો ઉતરે ને તો મેક મારા પાછો ભગતરો રહ્યો ને એ મારા એવો જ છે પાછો. પણ ખાલી બાબુડા રહ્યો મારા ગાંઠમાં આવ્યો ને જે દાડે ના રોમ રમાડી નાખ્યો બુઢિયાના.
સરપંચ એ તમે નતા
શું છે લે?
દુખાય છે સરપંચ, દવાખાને લઈ જવાનું કરો.
પડી રાખ, પડી રાખ. આવું મોય બે પાટો મેલ્યો એમાં તો દવાખાને તો લઈ જવાના આવે લે.
બે પાટો નહીં સરપંચ તમે નતા નકે તમને પોકે ઊંઘા નાખો ભગત.
એ બાબુ મોટું અંબાણીની વાત કરે ને કે પછી જતો રહેલો શું હવે હું એ પછી.
એટલે જો ટોપ ફોરો નીકળે ફોરી ઊંધા ફરીને જતા.
તું જો આવું ચીવી ટોપો ફોરી છે બાબુડા. તું આ સુધી તો સરપંચ નો ઝપાટો નહીં જોયો, પણ આવું ખાલી ઝપાટો જો એ રહ્યો ને આવું મારા પેલી અંગ્રેજો વખતની રહી ટોપ એ રહી લાઈન ફોડી નાખું તને ખબર નહીં.
સરપંચ ચેવાથી તમે ટોપો ફોરશે આના દવાખાનો ભેગો કરા નકે હરી જામ હો તમે
એ બાબુ એમાં દવાખાને લઈ જવાની જરૂર નહીં. ગઈડિયો વાળી વૈદ જ હું ગણાવું છું. હમણાં તું જો ટકોળા જેવો કરી નાખું.
કરો ઊભો કરો.
એ બેઠો તા લ્યા, ઓ હું તું એ બૈરો ના જેવો પે આમ થઈ ગયો છું તા.
સરપંચ, મારા અરે ડેલિગેટ નું બધું છોડી દેવું છે.
એ એ વાત કરે ને તારા સિવાય ગામમાં ડેલીગેટ ના ચાલે બીજો.
ના ચાલો એટલે માર અમાર ખાવાની કપા તમારે ખાવાના.
અલ્યા પગાર નહીં પડી હાલતો હળા ત્રણ હજાર.
સરપંચ, આ હરા ત્રણ હજાર આલો ને, આ કેરોના હરા ત્રણ કટકા થઈ ગયા છે,
એ હળા ત્રણ થયા હોય કે હળા ચાર થયા હોય, એ હળા ત્રણ નહીં હાલતો ની મલમ પટ્ટી કરાઈ જાય ને.
પણ મારે નહીં રહેવું ડેલિગેટમાં.
સરપંચ સરપંચ ના હોય નારાયણ ડેલિગેટ હું રહું ના હોય ડેલિગેટમાં
હે બાબુડા મારે તારી જરૂર નહીં, તું કોથરી નો કર રાખશી પાછો.
તઈ નજર આલજે પાંચસો સાલ જેવો.
ના ના ના, અમારે તો ડેલિગેટ બરોબર છે, ગમે જેવો પણ કાઠો છે.
આ અડશો નહીં કઈ યાર,
અલ્યા કાઠો તાક આમ હું ટૈડાઈ ગયેલો છે. આ મેલ્યો પેલા નળી કાઢી તો ભય ના પડે.
સીધી થતી નહીં કે દવાખાને લઈ જજો.
તારા ડોહાની તું તો આબરૂ કાઢી. તારા નતા હાથ પગ હાલવી હતી કે બે ચાર પેલા કાળિયાન.
તમને ખબર તો છે યાર, હનુમાન જેવો છે, હું એના મારે તો શું.
અરે ફરી વળીએ ફરી વળીએ ના પહોંચે ને તો સેવા ઝટિયો જલીને ઓકો કરી દઈએ.
એ વાત તો બધી સાચી છે, પણ વગર વાકે મારી ગયો છે. એની ડોશીને આપણે ચો મારી છે?
સરપંચ ના તમે ઉભા રે માથું બજારમાં જાનું કોમ તે હું જાઉં.
સરપંચ એ બધી વાત જવા દેજો. એને ડોશી કોને મારી હતી? આપણે મારી હતી?
અરે આમાં હું ચોકડીને મારવા ગયો છું, કોઈ ટૂંપો દેવા ગયો છું?
એ એમ કહેતો હતો કે તમે સરપંચ બેવાને મારા ડોશીને મારી છે એટલે મને માર્યો છે.
અરે જન્મથી જુઠ્ઠું છે એનું યાદરા જેવું. આ તો તારો ઘાટ આવી ગયો છે ને એટલે તને ફરી વળ્યો છે.
બદલો તો લેવો પડશે કાયદેસર.
બાકી આ સરપંચ હોય ને અંગાત તો કાકડાના પટેમ કા કા કઈ નાખો ખબર નહીં.
તમે અંગાત નતા ને એટલે જ એને જવા દીધો છે.
આવો રવા દે કે મારી મારી ના કાઢી નાખ્યો છે ને પાછો
લેડજો એના ઘેર હેડો. મારો સર એનો બદલો લેવો પડશે.
થઈ ગયો કમ્પ્લીટ.
કમ્પ્લીટ જ છું હું તો. સરપંચ હેડજો તમે ગાય ગા.
અલ્યા હા ખાક, આ બધી અફવા કોને ઉડાઈ છે ગામમાં? ચોકર મારવા ગયા આપણે.
પૂખવા ના હોય તો એના કોને અફવા ફેલાય છે.
એ તો બરોબર છે. ઓમ પેલો બાબુડો પાસે નતો, આ ડોશીનું નામ આવ્યું ને એટલે બાબુડો ફટ લઈને નીકળી ગયો છે.
હતો વાત તો તમારી કેવી સાચી છે. હાલ જ નીકળી જોઈને ડોશીની વાત કરી ભગતની.
આ પાછો બાબુડો ટોયલી ખરો ને કાયમી પાછો જુઠ્ઠો.
એ ગામમાં બહુ અફવા ફેલાશે, ઘણી ફેલાઈ ને તો.
પાછી ઓના મુઠેથી વાત લેવી ને ડેલિગેટ એટલે લોખંડના ચણ્યા ચાપવા પડે, નહીં તો બે કોતરી તું આલી દો ને તો પાછું પોપટના જેવું બોલો બાબુડો.
વાત સાચી. હા, આઈડિયા વાપરો કોક આઈડિયા.
આઈડિયા તો ઘણા છે સરપંચના પાસે. ના તે કોમ કરી છે લઈ આવી છે પછી.
હું કરું કયો? લઈ આવ આમ તો લઈ આવું છું, પણ જેને અફવા ફેલાય છે ને એને તો મારી મારી સોડિયો વખોડ નાખો.
અરે તું જો એવો કરી નાખું ને પોપટ જેવો તે જિંદગીમાં સરપંચ ના હોમું ના પડે.
મને મારો છે ઓ મારવાનો છે એને.
અલ્યા મારવાનો કોમ નહીં એવું કરું ને એની બેઠી દવા ઊંઝે ઊંઘાઈ ના એવો કરીને મેલું.
પૈસા લાવજો, લઈ આવો હેડજો.
હજી એની જાતને હું સમજશે ભગતરો, ખાલી ઘાટમાં બાદે પછી તો બાપલ્યા બોલાવી નાખું.
એ અઢીસો નહીં કા ના તો પાડું છું.
એટલે એમ કઉ છું બે લઈ હું જઉં છું એ બાબુડા ના ઘેર.
ઈકન લઈને આવું,
આઈ જા તું ખાલી તો હું ફોલાવું છું.
હું લઈને આવું છું. ઈ રહેજો પાછા.
આ હે પાછા ડેલીગેટ હતા ને પાછા અમુક ટાઈમે મારે પાછા આમ શેકો મારતા બરોબર ગોતાયા છી ને હો ગોતાયા.